નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં હરણી લેક ઝોન ખાતે દુર્ઘટના ઘટી, જે દુર્ઘટનામાં નાના બાળકોએ જીવ ગુમાવ્યા. 14 લોકોના આ દુર્ઘટનામાં મોત થયા, જેમાં 12 નાના બાળકોનો સમાવેશ થાય છે અને 2 શિક્ષિકાઓ જેઓએ પણ આ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યા છે. તે તમામને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તેવામાં કારેલીબાગ વિસ્તારમાં આવેલ અક્ષતા સોસાયટીની મહિલાઓ દ્વારા પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું. અક્ષતા સોસાયટી કારેલીબાગની જે મહિલાઓ છે તેમના દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. તમામ બાળકોની આત્માને ભગવાન શાંતિ અર્પણ કરે તેવી પ્રાર્થના સાથે તેઓએ કેન્ડલ માર્ચ યોજી હતી.